આજે સાંજે વરિયા પ્રજાપતિ સમાજની જનરલ મિટિંગમાં જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલ ભારતીયોને આજે તારીખ પચીસ ચાર બે હજાર પચીસની સાંજે છવ્વીસ દિવંગતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવેલ. તો ઘર દીઠ એક વ્યક્તિ હાજર રહેલ મૃતકોના પરિવારજનો માટે સંવેદના વ્યક્ત કરી તેમને દુઃખ સહન કરવાની શક્તિ મળે તેવી પ્રાર્થના કરી.
આજરોજ શ્રી વરિયા પ્રજાપતિ સમાજ થાનગઢ દ્વારા પહેલગામની અંદર જે નિર્દયતાથી આતંકવાદીઓ દ્વારા જે છવ્વીસ નિર્દોષ ભારતીયોની હત્યા કરવામાં આવી, એ દિવંગતોને શ્રદ્ધાંજલિ આજ વરિયા પ્રજાપતિ સમાજની જનરલ મિટિંગમાં દિવંગતોને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ રાખ્યો. જે ક્રૂરતાથી જે હત્યા કરવામાં આવી એ કાળજું કંપાવી ઉઠે એવી દર્દનાક ઘટના હતી, જેની સમગ્ર સમાજ આ ઘટનાને વખોડી કાઢે છે અને દિવંગતોને પરમ કૃપાળુ પરમાત્મા દિવંગતોના આત્માને શાંતિ આપે અને એના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી સમગ્ર સમાજ વતી અમે પ્રાર્થના કરી છે.